આજે આપણે બનાવશું ચોમાસાની સાંજે શાક રોટલી બનાવવાનું મન ના હોય અને કંઈક ચટપટું ક્રિસ્પી ખાવાનું મન થાય ત્યારે ઝટપટ બનાવી શકાય તેવા ઘઉંના લોટના ભજીયા. આજે આપણે ઘઉંના લોટમાંથી ભજીયા બનાવશું તો એકદમ ટેસ્ટી અને બધાને જ ભાવે તેવા ભજીયા બનીને તૈયાર. મેં એક વાટકી ઘઉંનો લોટ લીધો છે. એટલો ઘઉંનો કરકરો લોટ લઈશું, જેને આપણે ભેળ ફક્ત બે ચમચી જેટલો ચણાનો લોટ એડ કરીશું. આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. એક ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું. અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું. એક ચમચી ધાણા જીરું લઈશું. સાથે આપણે એક ચમચી અજમો લીધો છે, જેને એક ચમચી આપણે વરિયાળી લીધી છે. આપણે ત્રણ લીલા મરચાંને આ રીતે ઝીણા કટ કરી લીધા છે, તે અંદર લઈશું. એક ડુંગળીને આપણે ઝીણી ઝીણી કટ કરી લીધી છે. નાની સમારેલી પાલક લીધી છે. તમે પાલક આપણે પાણી ઉમેરી અને તેનું ઘટ એવું ખીરું તૈયાર કરીશું. આપણે કઢાઈમાં તેલને ગરમ કરવા માટે રાખી લીધું છે. તો મીડિયમ એવું તેલ આપણું ગરમ થઈ ગયું છે. તેલ બનાવેલા ખીરામાંથી નાની સાઈઝના ભજીયા મૂકીશું. તો આ રીતે ઝારાથી આપણે તેને ઉપર નીચે કરતા જઈશું અને બધી જ બાજુથી સરસ તળાઈ જાય, અંદરથી જરા પણ કાચા ના રહે તે રીતે તળીશું. પછી આપણા સારી રીતે તળાઈ ગયા છે અને આ રીતે ગોલ્ડન બ્રાઉન ના થઈ ગયા છે. તો હવે આપણે તેલમાંથી તેને બહાર કાઢી લઈશું. તો તમે એકવાર આ રીતે ભજીયા જરૂરથી બનાવજો. જેને પણ આપશો તેને વિશ્વાસ પણ નહીં થાય કે તમે આ ભજીયાને ઘઉંના લોટમાંથી બનાવ્યા છે. તો ટેસ્ટમાં એકદમ બેસ્ટ અને ચા સાથે ખાવાની ગરમા ગરમ મજા આવે તેવા આપણા ભજીયા બનીને તૈયાર થયા છે. તો હવે ફરી આપણે બીજા બનાવેલા બેટરમાંથી ભજીયા બનાવી લઈશું. મિત્રો, તૈયાર છે આપણા ઘઉંના લોટના ભજીયા. તો વરસતા વરસાદમાં ચા સાથે અથવા તો ચટણી સાથે ખાવાની મજા પડે તેવા અને ઝટપટ બની જાય તેવા આપણા ભજીયા બનીને તૈયાર છે. તો ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ પોચા અને જાળીદાર. તો ચટણી સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો તમને મારી આ ભજીયા બનાવવાની રીત કેવી લાગી? પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.